માલોસણા ગામની સૃષ્ટિ ચૌધરીએ ધોરણ દસમાં નવ્વાણું ટકા મેળવતા ગુજરાતમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો. માલોસણા ગામના ગ્રામજનો દ્વારા સૃષ્ટિ ચૌધરીનું સન્માન કરાયું. વડગામ તાલુકાના માલોસણા ગામના દલુભાઈ ચૌધરીની દીકરી સૃષ્ટિ ચૌધરીએ ધોરણ દસમાં નવ્વાણું ટકા લાવી ગુજરાતમાં પહેલા નંબરે આવતા સમગ્ર ગામ સહિત સમાજમાં હર્ષની લાગણી છવાઈ હતી. સૃષ્ટિ ચૌધરીએ સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર મેળવતા માલોસણા ગામના સમગ્ર સમાજના લોકોએ ગામના મહાદેવના મંદિરમાં સૃષ્ટિ ચૌધરીનો સન્માન સમારોહ યોજ્યો હતો. ગુજરાતમાં પ્રથમ નંબર લાવી સિદ્ધિ મેળવતા સૃષ્ટિ ચૌધરીએ કુમકુમ તિલક કરી, ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી, અર્બુદા માતાના પ્રતિમા અને ભગવદ્ ગીતા આપી સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગે સૃષ્ટિ ચૌધરીના પરિવાર, ગામના સરપંચ સહિત માલોસણા ગામના સર્વ સમાજના લોકો આ સન્માન સમારોહમાં જોડાયા હતા અને સૃષ્ટિ ચૌધરીએ સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરતા ખુશીની લાગણી અનુભવી હતી. બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે શિક્ષણનો વ્યાપ વધતો જાય છે અને શિક્ષણમાં જાગૃતિને લઈને અભ્યાસ થકી અનેક બાળકો ઉત્કૃષ્ટ પ્રદર્શન પણ કરી રહ્યા છે અને સારું પરિણામ મેળવી અને જિલ્લાના બાળકો સરકારી નોકરીઓ તેમજ અન્ય ક્ષેત્રે પણ સિદ્ધિઓ મેળવી રહ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલાં ધોરણ દસની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું હતું અને આ રિઝલ્ટમાં બનાસકાંઠા જિલ્લાએ પણ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું હતું. ત્યારે વડગામ તાલુકાના માલોસણા ગામની સૃષ્ટિ ચૌધરીએ ધોરણ દસમાં નવ્વાણું ટકા પ્રાપ્ત કરી સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર મેળવ્યો હતો. તેને લઈને સમગ્ર માલોસણા ગામમાં તેમજ સૃષ્ટિ ચૌધરીના પરિવારમાં ખુશી છવાઈ ગઈ હતી. ગામની દીકરીએ સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરતા ગ્રામજનોએ કહ્યું હતું કે આજે અમારા ગામમાં સૃષ્ટિ ચૌધરીનો સન્માન સમારોહ યોજાઈ રહ્યો છે. આજે સમગ્ર ગામના લોકો ગૌરવ અનુભવી રહ્યા છે અને સૃષ્ટિ ચૌધરીની મહેનત થકી આજે સમગ્ર ગુજરાતમાં માલોસણા ગામનું નામ રોશન થયું છે, તેની અમને ખૂબ જ ખુશી છે. આ સન્માન કાર્યક્રમમાં ભૂતળિયા ધનરાજભાઈ અભેરાજભાઈ અગિયાર જલના મંત્રી, ડેલ પરથીભાઈ સામલભાઈ દૂધ મંડળી ચેરમેન, બોકા ભીખાભાઈ વીરસંગભાઈ સરપંચ, ડેલ રોહિતભાઈ હેમરાજભાઈ દૂધ મંડળી મંત્રી, ચૌધરી લક્ષ્મણભાઈ ઉમાભાઈ શિક્ષક, ડેલ નરેશભાઈ ભગવાનભાઈ શિક્ષક સહિત ગામના દરેક સમાજના લોકો અને મહિલાઓ ઉપસ્થિત રહી ધોરણ દસમાં ગુજરાતમાં પ્રથમ ક્રમ લાવનાર દીકરીને સન્માન કરી આશીર્વાદ આપ્યા હતા.